ચાલો, જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં જ હશો? તો ચાલો, બપોર પડી ગઈ છે. આજે સવારમાં બ્લોગ નથી ઉતર્યો, એટલે બપોર પછી બ્લોગ ઉતારીએ છીએ. ને ચાલો, તો આપણે બાને જય માતાજી કરી દઈએ. ચાલો
હેલો, હા, હાલો આવો, હાલો આવો બાપા, આવો આવો બાપા, આવો.
મમ્મી, જય માતાજી, જય મેલડીમાં. હે
જય માતાજી, જય મેલડીમાં. જો આને કરો, અમારે કરો દેવીસા, જય જય માતાજી.
આ ચશ્મા તો ઊંધા પેલા છે.
દેવીસા કરો જય જય માતાજી, જય જય મેલડી.
જે જે કલો દેવી સાહેબ.
જો ના ના કરે છે કે બધાને માતાજીને જ પગે લાગવું છે. હવે તો લાગો, હાલો માતાજીને મેલડીમાં પગે હાલો. બબે તો દેવીસાના ચશ્મા હોય મારે.
ચાલો, બપોરના વાગી ગયા છે બાર. અમે નાહી ધોઈને બધા કામ બામ પકડીને પતાવી દીધું છે, ફ્રેશ થઈ ગયા છીએ. કેમ મમ્મી?
હા, મસ્તીના ફ્રેશ થઈ ગયા હોય ને હવે તો.
હે
હા, બહુ સરસ મજાની.
મારા ભાઈ બંધ છે હો આ.
ના ના, ઓ બેન પાણી છે, ભાઈ બંધ માં નથી કરવું.
હે
બેન પાણી કરી દેવાય, ભાઈ બંધ ન કરી દેવાય.
તો રમાબેન, આજનો શું પ્રોગ્રામ છે?
દેવી છે જો એવું છે કે બહાર ઓલું બેઠું છે ને આપણે, હા વખાર, એ જ વિચાર કરવા જેવો છે.
હા, તો હું તમારી કરતા ઓછી કેમ છું? આમ જોવો તો ખરી,
પણ તાર બાપા લાંબા છે ને એટલે તું લાંબી છો.
તો કઈ એવા થોડા હોય.
એ કા પપ્પા ઉપર ઉતરે ને કા મમ્મા ઉપર ઉતરે.
પણ આમ જોવો તો ખરી, પણ કેટલી તમારી કરતા લાંબી છું.
હા, તો તારી છોકરી તારી જેવી થશે.
થોડીક મને હાઈટ ઓછી દીધી હોત તો. આમ જો,
તમે હાઈટ વાળા તો સારા અત્યારે.
કઈ હાઈટ નો હારી. તમે બધા કોમેન્ટમાં કહેજો, હાઈટ હારી કે નો હારી?
હાઈટ તો બહુ સરસ છે.
પણ કેટલી ઊંચી, આમ જોવો તો.
અત્યારની ગતિ થોડી છે કઈ.
હે
એક શંકર ભગવાન હતા ને, શંકર ભગવાન હતા ભોળાનાથ, અને બ્રાહ્મણ હતા.
જો અમે ઓછાડમાંથી નાઈટ ડ્રેસ સીવો છે.
કે ઓસાડમાંથી નાઈટ ડ્રેસ એવો હતી કે
સાચું હો, સાચું. જો હાથે સીવો છે ઓછાડમાંથી નાઈટ ડ્રેસ. કેવો સીવો, મને સાચું કે?
ઓસાડ પડ્યો હતો બધો, એસ્ટરમાંથી બેસ્ટ બનાવી.
હા હા, ચાલો.
હા, એસ્ટરમાંથી બેસ્ટ બનાવી નાખ્યો.
હા
એટલે મારે ભોળાનાથની તાર વાર્તા કેવી થાય બે
લે, ભોળાનાથ ને પેલા વાળવા નથી,
બહુ સરસ છે. આપણે વાળી નાખું પછી વાળવાનું આપણે પછી.
પેલા કામ કરવાનું તમારે.
હા, એ વાલા પેલા નથી કામ કરવાનું ખાલી, પણ આ વાર્તા સરસ મજાની છે.
નહીં, એમ ન હાલે, પેલા કામ.
પછી શંકર ભગવાન આપણે આપણા ઉપરથી વાર્તા કરું છું, આપણા ઉપરથી આવી જલ્દી, હાલ જલ્દી ફટાફટ, નકર વહી જશે વાર્તા.
દેવીશાબેન, જય માતાજી કયો. હાલો, હા કરી દો. હા હાલો, બોલ.
વાર્તા વહી જશે ઓલા યુટ્યુબ. તું થાકી જશે, બે જા થોડીક લાંબી છે.
હા, પણ આ કાંઈક મને બેહવા દેતો ને.
દેવી સાહેબ તો વૈસા તું બહાર જોઈએ જા. દેવી છે કોણ આવ્યું?
બકલે બકલે.
બકલ ભલે ને રહ્યું. હવે માથા હવે ધોતા વાળ છૂટા રાખતા ને બધું શીખો. હવે ફેશન થોડી કરતા શીખો.
ના ના બા, મને કહેજો, અંબોડો સારો લાગે છે કે આવા વાળ છૂટા રાખું તો સારું લાગે છે?
ના ના, એ છૂટા જ રાખવાના હાલ લાગે. હું કહું છું ને અત્યારે લગી અંબોડામાં જ, અત્યારે લગી અંબોડામાં જ.
કોમેન્ટ કહેજો, કોમેન્ટ કરજો.
હવે જો બ્રાહ્મણ હતા ને, બે બ્રાહ્મણ ને બ્રહ્માણી, એટલે આપણે બ્રાહ્મટી બ્રાહ્મટી ન કહેવાય. તો બ્રાહ્મણ હોય તો પછી મને રમસટી છે.
ગાળું ત્રીજા હે, હા.
બ્રાહ્મણ બે જણા રહેતા હતા, એને બિચારાને છે ને છોકરા નહોતા, બ્રાહ્મણને એને છોકરા નહોતા બે જણા.
હમ હમ
પછી રોજ શંકર ભગવાનના મંદિરે જાય કાયમ અમારી જેમ હો. એટલે એને છે ને રોજ શંકર ભગવાને એમ થયું કે રોજ મંદિર આવે ને રોજ પાણી ચડાવે, તમે થોભી રાખજો, તમે વેલા વેલા કરો એટલે ના મારે એટલું બધું ઓલું લાગુ છે આમાંથી ન સારું આવે.
નાખી દે તમે. હા, નહીં હલાવે. લ્યો બા.
તો રોજ શંકર ભગવાનના મંદિરે જાય, રોજ ઉઠીને બિચારા બે વેલા ઉઠે, બે માણસ અને બ્રાહ્મણ દાદા ને દાદીમાં બે રોજ જાય.
હમ
તો ભગવાન કહે છે કે બિચારા બે જણા આંધળા બિચારા હતા, ડોસો ને ડોસી બે આંધળા હતા.
હમ
તે રોજ શંકર ભગવાનના મંદિરે જાય કે હાલો રોજ શંકર ભગવાનના મંદિરે સેવા કરી. બ્રાહ્મણ હોય એટલે એને તમથી સેવા શંકર ભગવાનની જ હોય, પોતાની શંકર ભગવાનની સેવા હોય. તો કે હાલો સેવા કરવી કે.
હમ
તો પછી એને તો સેવા કરતા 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 કે વર્ષોના વર્ષો વીતી ગયા. એટલે બિચારા નાનેથી વીસ વર્ષના હતા ને ત્યાંથી બે પરણ્યા હતા ને ત્યાંથી શંકર ભગવાનની સેવા કરતા. પછી થોડીક ઉંમર થઈ ગઈ, પચીસ ત્રીસ વર્ષના થયા. પછી ભગવાન કહે છે કે એ ભોળાનાથી કે મને સંતાન દ્યો કે. અને બિચારા જો હા ગરીબી હતા અને મકાને નહોતા અને કાંઈ ઘરનું હતું નહીં, અને બિચારા ઝુંપડપટ્ટીમાં રહેતા હતા અને બે જણા બહુ ગરીબ હશે. આ લગભગ વાર્તા છે ને ઓછી કોઈને આવડતી છે ને આવડતી હોય બ્રાહ્મણ છે ને આવડતી હોય તો રામ તો કોમેન્ટમાં કહેજો.
તો કોમેન્ટમાં કહેજો.
તો પછી એમ કરતા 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 બ્રાહ્મણને શંકર ભગવાનને છે ને શંકર ભગવાન પસંદ થયા. તો શંકર ભગવાને કીધું કે વરદાન હવે તમને કાંઈક દેવું પડશે, પણ એક વરદાન માગજો, વધારે નહીં.
ઉપર
સમજાણું કે એક જ વરદાન માગજો. હવે બ્રાહ્મણને બ્રહ્માણી બે, બ્રાહ્મણી ને બ્રાહ્મણ બે, હવે એ કે કરવું હું કે વરદાન. જો એને પાછા જો કાંઈ મકાને નહોતા, છોકરાય નહોતા, વહુય નહોતી, મકાને નહોતા, અને કાંઈ કરતા કાંઈ ન મળે. પણ હોશિયાર એવા હતા ને કે એને નક્કી જ નહીં કાંઈ એમ, માર જેવા માર જેવા જ કહેવાય ને, આપણે બીજા જેવું ન કાંઈ કહેવાય. પછી ભગવાન કહે છે પસંદ કરો, તો ભગવાન રોજ બે જણા વિચાર કર્યો કે હવે માગવું હું રોજ કે એ કે કાંઈક માગજો હો, પણ તમે વિચાર કરીને માગજો એ કે. પછી ભગવાન ઘડીએ ઘડીએ પસંદ નહીં થાય એ કે. એ કે હા આ તો પછી બે જણા વિચાર કર્યો. પછી એક વરદાન શંકર ભગવાન કે હું એક વરદાન દઈશ, પણ જો એક વરદાનની અંદર હું એને વરદાન માંગ્યું એ તમે મને પૂછો કેવું વરદાન માંગ્યું છે.
કેવું મળે?
એક વરદાનની અંદર કેવું માંગ્યું, હવે એ વરદાન તમે સાંભળજો બધા. અને આ વરદાનની અંદર બધી વસ્તુ અંદર આવી ગઈ, એક જ વરદાનની અંદર બધી આવી ગઈ. કેટલું સરસ વરદાન માંગ્યું એને કે હે ભગવાન, હે ભોળાનાથ, ત્રણ માળનો બંગલો, ત્રણ માળનો બંગલો, અને અમે બે અમે બે જણા જોતા રહી અને સોનાની ગોળી એ સાઈઝ કરતા મારા છોકરાની વહુને હું જોઉં. બોલો, ત્રણ માળનો બંગલો, સોના, મારી આખી હું સોનાની ગોળીએ સાસ કરતા મારા છોકરાની વહુને હું જો. એટલે એ શંકર ભગવાન તો આમ તખત પામી ગયા કે વરદાન બાકી માગ્યું હોય એમ, તો ભગવાન કહે છે તથાસ્તુ. અને જો ત્રણ પછી તો ત્યાં ઝૂંપડું હતું, ત્યાં તો ત્રણ માળનો બંગલો થઈ ગયો અને સોનાની ગોળીએ ત્રણ છોકરાની વહુ ત્રણે માળે હિંડોળા ખાય અને હોનાના હિંડોળે હિંચકા ખાતા ખાતા જો કે ઓલા બ્રાહ્મણ હતા અને આ છે કોડી કે, પણ એ ભોળા હતા એટલે એના શંકર ભગવાન એવા પસંદ થયા અને એવું શંકર ભગવાન એવું વરદાન આપ્યું કે એક સોનાની ગોળીએ સોનાની ગોળીએ ત્રણ માળે હું હું સાસ કરતા હું જો. બોલો, એવું વરદાન માગ્યું. પણ માણસને વરદાન કરતા ન માંગે. પછી એક જણાઈને એને ભગવાન બહુ પસંદ થતા કે એ ભગવાન મારે એવું જ વરદાન જોતું છે. કે કેવું? તો કે પેલા છે ને પાડોશીનું સારું થવું જોઈએ, મારો એક ફેર થાય ને તો પાડોશીનું બે ફેર થાય. હા, પાડોશીનું બે ફેર થવું જોઈએ. તો કે હું એ કે મારી એક આંખ છે ને એ ફૂટી જવી જોઈએ. એ કે એક આંખ ફૂટી જવી જોઈએ તો પાડોશીને બિચારાને બે એક ફૂટી જાય. આવું વરદાન માંગતા માણસોને નથી આવડતું, એટલે એમ વિચાર કરો.
એક વરદાનની અંદર બધી વસ્તુ માંગી લીધી, હોનું, બંગલો, છોકરા, લગન.
હા હા, છોકરા આખી જોતા આંધળા હતા, મકાન નહોતા, આંધળા હતા.
હા,
અને એવી વાર્તા છે ને અમારી પાસે પચાસ સાઠ વર્ષ પેલા મરી ગયા ને એ મારી બા એવી વાર્તા કેતા અને હારામાં હારી એવી વાર્તા કેતા, એમાંથી થોડું થોડું યાદ રહ્યું અને ઘણું પણ અંદર બાકી હશે પણ બહુ યાદ નથી રહેતું. પણ એટલે માણસો એવા હતા કે બીજાનું ભલાઈ કરતા અને ભલાઈ ઉપર માણસ જિંદગી જીવતા. અને માણસ પેલા બીજાનું સારું કરશે તો જીવનની અંદર કાંઈ જો કાંઈ આપણે લઈ નથી જવાનું અને આ બધું આઈને પડ્યું રહેવાનું, આ બધું આઈને પડ્યું રહેવાનું છે. અને તોય એટલી બધી કેટલી ઝંઝટ છે. અને જો બધું લઈ જવાનું હોય તો કેટલી કેટલી માથાકૂટ રહેતી, કેટલી માથાકૂટ રહેતી. એટલે બાને જો અભણ છે એટલે થોડું થોડું બધું આવું ભાષણ કરતા આવડે, પણ માસેને એમ કે કે તમે કઈ મોરારજી બાપુ નથી એટલે બહુ ભાષણ દો છે. એટલે મારે પછી બધું આવું થાય ભાષણમાં, આપણે ભણેલા નહીં ગણેલા નહીં. અને જો આ અંગૂઠા સાહેબ સિક્કા સાહેબ, પણ સિક્કો તો ભગવાન.
બે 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 મા દીકરી બે બે
હા, બે બસારી તો સો હાથ ભણાવી છે મેં એને.
હાથ જ તે
હા, સો હાથ હાથ ચોપડી ભણાવી છે, પણ સે પછી મગજ હા સરકારીમાં બધા ભણે, પણ જે એની માએ નથી ભણીને જો એ આ સપનું આવનામાં કરવું છે.
એ સરકારી સ્કૂલમાં.
અને બાકી ભણવું એટલે ભણવું ભણવું, ભલે ભીખ માગી માગીને ભણાવી છે, બાકી પણ મગાવવાનું. અને તમારા લોકોને જ બધાને કરવાનું છે. જો વાર્તા જેવું અને શંકર ભગવાનને કહેવાનું છે, એક ઓલાની અંદર દુખે છે હશે. અને એમ જો અમારા દેવીશાની વાર્તા તમારે કરીને એમ શંકર ભગવાનને કહેવાનું.
અને ચશ્મા પહેરવા છે, પહેરાઈ દે.
હાલો, એમ દેવીશાની લાય એ નથી ગમતા કયા છે, એક નાળિયેર વધારે નથી દેવાના તો એટલે હે એ જોતા લાવો તો તો મને વાર્તા તો માતાજી કરવા દે.
કોઈ એક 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 ઓલો કોઈ વધારે નહીં દે.
જય માતાજી. ચૈતર મહિનો છે.
લે વાહ વાહ, બતાવો તો ખરી તોય.
આજે અમારે છે ને જે જે કરો બેટા, જે જે કરો, જય શ્રી કૃષ્ણ કરો, આમ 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 કરો, ટાટા કરો, મારા આવે જ નહીં.
જય કે જય
જય માતાજી, જય કરો, જય માતાજી, સારે બોલો જય માતાજી, સારે બોલો જય માતાજી કરો.
માતાજી કયો જય, બોલો જય માતાજી.
માતાજીને પગે લાગી ગયો. જો મારો છોકરો બહુ ડાયો અને બહુ સંસ્કારી થયો છે હવે તો, અને એટલો સંસ્કારી થઈ ગયો છે ને, અને ઉઠીને બાને જય શ્રી કૃષ્ણ કરી. તો મને એમ કે બા તમે પહેરો, કયા હું પહેરું
પપ્પુ દઈ દો મમ્મા.
મમ્માને. જો જો બહુ ડાય છોકરી છે, નાય ધોવી હારો હાર મને કપડાં ધો. પછી આપણે એમ પૂછી તમે શું કરો છો, પેલા જો મારી વાર્તા પછી બાકી રહી.
હા,
પછી એ વાર્તાની અંદર જો એ બિચારા બ્રાહ્મણ હતા, એને હાચી ભક્તિ કરી હતી, એને હાચી સેવા કરી હતી કે શંકર ભગવાન મળે છે. અત્યારે શંકર ભગવાનના રૂપમાં માણસ મળે છે. એટલે એમ માણસ પણ જો એવું હોય કે તમે જે કર્મ હારા કરશો તો તમને સારું હશે. જો માણસ દીવાબત્તી કરે, બધું કરે છે, કોઈનું આપણે ઓલું નથી, પણ એમ કે જે માણસ મનની અંદર સાફ રાખે છે એનું ભગવાન જરૂર કામ કરે છે, કરે છે ને કરે છે, સો ટકા કરે છે, એકસો દસ ટકા કરે છે. એટલે ભગવાન કોઈને ભૂખ્યા રાખતા નથી, ભૂખ્યા જગાડે છે, પણ ભગવાન કોઈને ભૂખ્યા નથી રાખતા. એમ ભગવાન છે ને બધા હારાવાના કરે છે. જો આપણી નીતિ નાસી દાનત હતી તો જો પાછી સેન્ડલ આવી ગઈ, હવે એમાં બધું પાછું શરૂ થઈ ગયું છે. અને ન હોય તો આ કોઈ દઈ જવાનું નથી, કોઈ લઈ જાય.
આવતા મહિને આવી જાય પેમેન્ટ.
હા, બધું આવી જશે પાછું પાછું. આપણી નીતિ અને આપણું દાનત હટ રાખવાની, અને જે હશે એ જો આના માટે કરવાનું છે, એને ભણાવવાની છે જે કોઈ છે. અને તકલીફ પડશે ને તો અમે તમને કહેશું કે અમારી મદદ કરવાની તમારે. સો ફેરી કહેશું, એક ફેર નહીં પણ સો ફેરી કહેશું કે અમારી અમારું તમારે કરવાનું. તો અમારે દેશ અત્યારે હજી પાંચ વર્ષ તો અમારે કાંઈ વાંધો નહીં, પાંચ વર્ષ થાય ને તો અમારે દેવીશાન બધું થઈ જશે ત્યાં તો. એટલે બધું તો જીવનની અંદર માણસ ભગવાનની,
મારે શિક્ષક બનાવવાની છે મારે દેવીશાને.
હા, કા ડોક્ટર ને કા શિક્ષક બનાવવાની. પછી આ જો આગળ તો ભગવાનની ઈચ્છા છે, આપણે તો આપણું કઈ હાલ્યું નથી ને હાલવાનું નથી.
ડોક્ટર બનવું કે શિક્ષક? પણ આવી ઈચ્છા છે મારી.
એમ ભગવાનની ઈચ્છા, ભગવાન કહે છે કે તમે સારો સારો વિચાર કરો, સારા જેવા તમે વિચાર કરશો ને એવું રહે છે. એટલે ખરાબ વિચાર હવે મેકી દીધા છે મરવાના, અને સારા વિચાર કર્યા છે. દુઃખ ભલે ગમે એટલું આવે, પણ જોકે મેં તો કોઈ વિચાર એવા જેવા તેવા હું કરતી જ નહીં.
આ ઓછામાંથી ડ્રેસ બનાવ્યો, કેવો બનાવ્યો છે તો કયો?
કટિંગ કરીને પછી કે ઓસાડ બહુ સારો છે ને તો કરી નાખ નહીં ફોટો, બહુ જાડું છે ને તો ગરમી ન થાય, ગરમી ન થાય એમાંથી બધું પહેરાય.
પણ જાડું જો સારું હતું ઓછા કઈ નાખી થોડું દેવાય. તો તમે લોકો જવાબ દેજો કોમેન્ટમાં.
અને મારે છે ને સાડીઓ ઓલા બેને આપી, શું નામ છે બેનનું? હા, મીતાબેને સાડી આપી છે, બ્લાઉઝ સીવડાવવા નાખ્યા છે, એટલે લગભગ બ્લાઉઝ સિવાય જશે હવે.
મીતાબેન દયાણી.
અને સિલાઈ દઈ દીધી હતી, એટલે હવે કઈ વાંધો નથી.
ઉભી ઉભી બેટો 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 બેટો.
હવે આમાંથી આ હાડીમાંથી મુક્ત થઈ જવું. પણ જો કે આ હાડીનું નહીં મેકું, આ હાડીને મેકીશ નહીં, કેમ કે એમાં રૂ નાખીએ ને પચાસ રૂપિયાનું રૂ લઈને ગોદડું કરીશ.
હમ
હા, એમ મેકાશે નહીં આ વસ્તુ, કેમ કે જે જૂની વસ્તુ થઈ ગઈ હોય એને મેકાય નહીં. જૂના તો માણસે થઈ જાય, એને થોડા મેકી દેવાય, પણ જે ગઈ ને એને આપણે કોઈ વસ્તુ ભૂલાતું નથી. એટલે જીવનની અંદર આવું છે. હવે રાજેશ્રી બેન કયો થોડુંક બોલે, અને મને તો જેટલી વાર્તા આવડે એટલી કરી.
તો મને થોડી વાત આવડે છે.
વાર્તા તે કે ને વાર્તા રે વાર્તા ને ભાગો દોર સારતા, સપટી બોલ લાવતા, છોકરાને સમજાવતા. એક છોકરો રીસાણો, કોઠી વાયે ભીસાણો, કોઠી પડી આડી, છોકરાએ રાય પાડી. છોકરાને તો સમજાવવા પડે. મારે રોજ મને ન આવડે ને તોય મારે વાર્તા કેવી પડે. દેવી તો શું કરવાનું? દેવી એમ કે બા આયતા બા સખી સખી કયો એમ બધું મને કે, તો મારે કાંઈક ને કાંઈક ખોટે ખોટું ખોટે ખોટું.
ચાલો, જે કોઈ આ બ્લોગ જોશો તો કાલના કાલનો બ્લોગ છે મેસેજનો, એટલે જે કોઈ મેસેજ કર્યા છે હમણાં ઘણા ટાઈમથી મારા મેસેજના જવાબ કોઈને નહોતા દેવા દેવાના, એટલે કાલે તો સ્પેશિયલ કહેવાય ને કે મેસેજનો જ બ્લોગ બનાવવાનો છે મારે ચોક્કસથી, તો જોવાનો ભૂલતા નહીં જે કોઈ મેસેજ કર્યા છે.
બાઈએ થોડી ઘણી વાર્તા કરી. હા, દેવા છે
એટલે ચોક્કસથી કાલે જે કોઈના મેસેજ આવ્યા છે એ બધાના મેસેજના વિડીયો કાલે બનાવવાના થાય છે.
થોડોક જેટલું થશે એટલું કલાક લગી જો બોલશું એટલું થશે એટલું કરશું.
તો તમે કોઈ લાઈવમાં કેમ નથી આવતા કા મમ્મી?
વળી પાછું. હા, તમે લાઈનમાં આવો બધા.
કેટલા વાગે? આજે અમે સાડા દસે લાઈવ થવાના છીએ, તો ચોક્કસથી લાઈવમાં આવજો ચોક્કસથી.
અમે જીવનની અંદર સાડા દસે થવાના છે એ બધા ચોક્કસ. અને માતાજી તમને બધાને પણ ખૂબ સુખી રાખે અને ખૂબ આત્મા ઓલા આ શરીરનું હોય ને એ બધાને હવે હાજા નરવા રાખે. જો બોલતામાં કાંઈ ભૂલ ચૂક થઈ ગયું હોય એટલે કાંઈ ખબર પડતી નથી, એટલે કોઈ ખોટું ન લગાડતા. એટલે બોલવા સાલા માતાજી છે ને, જો શરીર આપણું સારું હશે તો જીવનની અંદર બધું સારું હશે. પછી તમારે કરોડપતિ છે કે ગમે એટલા રૂપિયા છે, આપણું શરીર સારું ન કામ કરે તો ખાટલામાં પડ્યા પડ્યા આપણે શું કરવાનું? કે હે ભગવાન તું શરીર સારું રાખજે તો આપણે થોડીક સેવા થશે. જો શરીર સારું છે એને મમ્મી કરતા જો મારું થોડીક એ થોડીક થાકી જાય પણ હું ન થાકું.
મારું નથી સારું, ખોટું ક્યાં કેવું,
એ બચારે એટલું બધું ન કરીએ કે, પણ હું એમ કહું છું કે બેન તો થોડું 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 હાલ.
મને બીપી નો પ્રોબ્લેમ છે એટલે.
એને પાછું બીપી નો થોડોક છે એટલે બહુ થોડુંક મેં કીધું, પણ હવે થોડુંક એવો વિચાર છે કે થોડુંક હાલવાનું રાખવાનું છે, થોડુંક હાલવાનું રખાવવું છે. અને બે ઉકાળા જો લીંબુ એમ તો શરૂ કરી દીધા છે, ઉકાળા કરી દીધા છે શરૂ.
હાલો તો બનાવીને પી જ લઈએ.
ના ના અત્યારમાં નથી પીવો. ઘડીએ ઘડીએ એમ કે ઉકાળા, પછી શું કરવાનું, ખાવાનું કે નહીં કઈ? પાછી એમ કે અત્યારે નહીં ખાવાનું, હવે રાતે ખાવાનું. અને જમવાનું હકીકત છે, જો જમી નહીં ને તો બહુ જ મજા રહેશે.
હું ક્યાં જમું જ બપોરે બહુ.
નહીં અમે નથી જમતા, હકીકત છે. તમે જોવો હમણાં વેડિયા મેક્યા છે જમવાનું.
અમે સાંજે એક જ જમ્યા છે, અમે બપોરે નથી બનાવતા, સાંજે
જો દાદા હોય ને તો દાદા ભૂખ્યા થાય, જો દાદા બિચારા આવી જશે ને તો એને દાદાને ભૂખ લાગે ને તો અમે બાને ખાઈ.
અમે બપોરે નથી જમતા, સવારમાં નાસ્તો કરે ને પછી ડાયરેક્ટ સાંજે જમે.
હવે જો વિચાર કરી છે કે દાદાને તેડવા જવાનું છે ને તો એ વિડીયો મેકવાનો છે. હવે દાદા વગર તો મને નથી ગમતું, પછી એવું થાય છે કે ઓલા પિક્ચર જેવું થાય છે કે બચારા એક ને એક ખાય એવું થાય છે.
હમ મેં યહાં તું વહાં જિંદગી હે કહાં.
હા એવું થાય છે, હાચી વાત છે, એમ થઈ જાય છે. એને જો ભલે હોય પ્રેમ ભાવ વગરનું, એને તેમ થાય ને હું રોવા માંડી તો કે તું તેડી થાય ને એટલે હું તરત આવી જાઉં.
લે બાને યાદ આવી ગયા, દાદા રોવા મળ્યા બા.
બિચારા એકલા ન આવીએ કે નહીં.
હમ
અને એ લોકો અત્યારે બધા રૂપિયા વાળા નથી, એટલું બધું ઓલું ન કરીએ કે તેને કીધું તું આવી ને એટલે હું આવી જાઉં. તું તાર મને કે, મેં કીધું હાલો હું આવું જ છું, મેં કીધું. એટલે થોડુંક એમ થાય. અને એને ના ગમે છે, છોકરા બિચારા બહુ રાખે છે. અને એને ભલે ઓલું થાય, બે જણા કામ કરે છે ટિકિટોનું ને એવું, પણ છોકરા રાખે છે એને તો ગરમ ગરમ ખવડાવે છે હોવું નહીં બધા એને.
તો એમ કે કોઈ દી જ્ઞાન નથી. તો બિચારા મેં કીધું હવે તમે ચિંતા કરો માં અને ભગવાનનું નામ લો. અને હા મને કે એ તો હવે આપણે હરવા ફરવાનું ભગવાનનું નામ જ લેવાનું. મેં કીધું જો આમાં આવડે પેમેન્ટ થઈ જાય ને એટલે મારે તમારે અને દેવીશાન મમ્મીને સીતારામ જ છે.
હારો મારે નાની ઉંમરમાં જ જાત્રા કરવાની છે બધી.
હા જાત્રા રે જાત્રા હવે કરવાની છે.
ઓલું કહેવત છે ને કે ભગવાનને તે ગઢા ફૂલ નથી ગમતા, જુવાનના ઓલા કહેવાય ને તાજા ફૂલ ગમે છે એમ.
હા ફૂલ અને વાત સાચી છે. અને પછી જો દેવીસા ભણશે
એટલે જે ગઢા થઈ ગયા પછી જે જાત્રા કરી, ગઢા થઈ ગયા પછી જે સેવા કરી હતી ખોટી, પણ જે જુવાનીમાં કરીને એ સાચી.
એમાં કે અને તું તને કહું દેવીસા મમ્મી, હવે તમે નહીં કહો દેવીસા મમ્મી તને કહું છું કેમ કે આપણે પછી એમને જો દેવીસા ભણશે તો આપણે વેકેશન હશે તે જવાશે, ત્યાં લગી તો આપણે ક્યાંય નહીં જવાય. એટલે તમારે જે કરવું હોય ને અત્યારે જો જાત્રા કરવી હોય ફરવું, જો આના પેમેન્ટ થઈ જાય ને એટલે જો પછી કોઈ એવું લાગતા નહીં કોઈ. પછી તમને એમ થાય છે કે હાલો જાત્રા કરવા જાવ આપણે, એવું લાગશે ને તો આપણે બધા જાત્રા કરવા જઈશું. હાલો બધાને જેને આવશો ને તો અમને કહેજો કે આ જાત્રા આપણે ફેરફાર થાય છે, થોડાક સસ્તામાં છે, તો આપણે બધા જાત્રા કરવા નીકળે.
તમે તો આવજો તો કોમેન્ટમાં કહેજો.
હા તો જાત્રા કરવા આ જો અમને અમને એમ થાય છે કે ચાર દિવાલની અંદર તમે જોજો, અમને એમ થાય છે કે અમે બધા માણસ જાય એમ જાય, પણ હાલો તડકો છે અને આપણને એમ થાય બધે ફરી ફરીને ફરી અંદર જતા ક્યાં છે આપણું ઘર છે.
પણ આ તડકો છે ને મમ્મી, તડકામાં ન જવાય. ઘર ઘર સિવાય ક્યાંય શાંતિ નથી.
અને એક છે શમશાન, આપણું સાચું ઘર છે ને આપણું શમશાન છે. બાકી શમશાન સિવાય શાંતિ નથી માણસને. એટલે જીવનની અંદર છે ને માણસ સારું કરી લ્યો, આ જીભાન સારી વાપરી લ્યો. આ આ છે ને આ હાટક્યા વગરની છે ને આપણી જીભાન ખરાબ રાખશો ને તો એ વાહન હાટક્યા ભંગાઈ નાખશે. પણ જો મીઠી વાણી હશે ને આ મીઠી વાણી તો પણ આપણું સારું બધું થશે.
પથરાય વેચાય જાય.
હા મીઠી વાણીથી મરસા પણ વેસાઈ જાય.
એટલે મેં પથરા કીધું મરચા.
કે મરચું મરચું એટલે જો તીખું મરચું તો તીખું હોય, પણ હાલો ભાઈ બહુ સરસ મરસા આવ્યા અમારા, અને મસ્ત અને વઢવાણના મરસા છે, બહુ સરસ મરસા છે, તીખા તીખા નથી, મોળા મોળા છે. ચાલો એટલે મેં તો જો એ લારીનું કામે કરી જોયું, શાકનું કરી જોયું છે, પણ અત્યારે જો મા મેલડીમાં દયા છે અને આ કોણ જાણે ક્યાંથી ગુજવું આવું બધું અને આ બધું કર્યું છે. એટલે હોય એમ છો એમ.
યુટ્યુબ ચેનલ ફેમસ થઈ ગયા તમે.
હા હા ફેમસ તો હું આપણે કઈ આપણે કઈ તાકાત છે એમની, આપણે હું તાકાત છે તો કઈ ફેમસ થાય, આપણે થોડા કઈ કહેવાય.
હવે કેટલા હારા હારા છે.
આપણે એકને આ લુગડામાં હોય આપણે હું ફેમસ કરે, અમારા તો બીજા કોઈને જોવાય ન ગમતા હોય, શું કરવાનું બોલો.
તમે બધા કોમેન્ટમાં કહેજો બાના વિડીયા જોવા ગમે.
અને હવે તો જો મારે તો હવે જો મને જે માને હવે મારે થોડી કોમેડી કરવાની થાય છે, જે થવું હોય થાય. દાદા આવશે ને એટલે કોમેડીને વડિયા મેકવાના છે અને તમારા દાદાને યાર ગીત ઉતારવાના છે, જે થાય જેમ જે કેવું હોય કે. બાકી અમારે તો જિંદગી અંદર જીવી જ લેવાનું છે. એવું જીવન છે કે પછી પદાર્થ કાંઈ જીવન નહીં આવે. આખી જિંદગી બધા ઓલામાં જ બેઠ્યું છે. પણ હવે છે ને એ એ બેઠા એક ન બેઠા છે, એના ભાઈ ઓલું થયું છે ને પેરેલિસિસ, પણ હું એને પડખે બેસી જાઉં ગીત બીત ગાઉં. અને અમુક વસ્તુ છે ને જીવન સવારથ વગરનું હોય, ગટપણ છે ને બાળક જેવું જીવન થઈ જાય. હા બેટા હું લઉં, હા તો લઈ આવી છે ને, આ દેવીસા જેવું જીવન થઈ જાય. હાલો એટલે
એ ઓલો પડી ગયું ને વાયર લાઈટ નો, એટલે કેસ કે પડી ગયો એમ.
હે એ ઘડીએ ઘડીએ છે ને ફ્રીજ બંધ કરી આવે ઘડીએ ઘડીએ, એટલે ટાઢું પાણી તો થાય ને.
ભલે પડી ગયું હો, ભલે ચાકુ બંધ કરી આવે છે ફ્રીજ ની તેમાં.
ભલે ભલે હો, ભલે પડે.
હાલો તમે બે મિનિટ બોલો તો હું આવું છું.
ચાલો તો કાંઈક આપણે ઉકાળા બુકાળા પીએ.
હવે તો હાડીઓ મારી આવી જાય ને એટલે હું બદલાઈ બદલાઈ કરવાની પછી મારે કાંઈ રાખી મેલવાનું નથી.
લે હાલ લે લે.
વાયથી પછી શું કરવાનું? વાયથી ઓઢાડે કે ન ઓઢાડે, જો મારે જ કોઈ છે નહીં.
અમે જવાના છીએ દસ તારીખે સુરત.
પછી મેં પછી છે ને આને વિચાર કર્યો હો દેવીસર મમ્મીને. મેં કીધું દેવીસર મમ્મીને મેં રાતે વિચાર કર્યો, મેં હે દેવીસર મમ્મી આપણે તો કાંઈ કોઈ છે નહીં. મેં કીધું તો મને કે મમ્મી આપણે તો ઘણા છે. મને કે તો મને કે આપણે વ્યાસ હશે ને એટલે બહુ થાય આપણે એકાદ. મેં કીધું તું તારું તો મારે ન કે મારું કહેવાય. હું કહું હે દેવીસર મમ્મી હું વહી જઈશ તો મને કે મને કે તો મમ્મી આપણને કેટલા ઓળખે, પણ એવું તમે બોલો માં કે તો હું નહીં રહી શકું. પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, પછી દેવીસા તો મેં કીધું મોટી થઈ જશે, પછી તમારે મારે જેમ હથવારો થઈ જશે. એટલે જો આજ નહીં તો કાલ નામ છે એનું નાશ છે જ તે, કાંઈ કોઈ અમર પાટો તો છે જ નહીં કોઈની જીવનની અંદર. એટલે કર્મ છે ને આપણે હારા કરી લેવાના છે. અને જિંદગીની અંદર થાય ને તો સાચું જ બોલવાનું, પણ ખોટું ક્યાં બોલવાનું કે માણસનો જીવ બસતો હોય ત્યાં ત્યાં ખોટું બોલી જાવ. સારું થતું હોય ને ત્યાં ખોટું બોલી જાવ તો તમને પાપ નહીં લાગે. જે તમારું સારું થતું હોય, કલ્યાણ થતું હોય તો તમે ખોટું બોલો ત્યાં પાપ ન થઈ જાય. ઓલાને જેમ છે કે વાલ્ય લૂંટારા જેમ લૂંટી લૂંટીને બધું કરવી તો એ ભગવાન એને એવી રીતે રાખે છે. એટલે જો ઉપરથી પાંદડા નાખતા હતા શંકર ભગવાન શંકર ભગવાન કરી અને ઉપર હોતા હતા અને એમ કીધું કે આયા હેઠે પાંદડા શંકર ભગવાનના બિલ્લીપત્ર કહેવાય તે બિલ્લીપત્ર ફકતા હતા તો ભગવાન તો ભગવાનને ભલે ના કાંઈ વાંધો નહીં તો આયા તો પાડી નહીં હમણાં તે બિલ્લીપત્ર ફેંકતા હતા ને તો ભગવાન એને પસંદ થઈ ગયા.
મને તમે પૂછો છો, મને ખબર પડે જ કઈ. હા હા તો પાડી.
એ કે શંકર ભગવાન કે તથાસ્તુ. તો કે હું કર્યું મને જો આવડતી નથી બધા પછી મારા ટૂચકા ન કાઢતા. એટલે એમ રાખજો કે બાને કાંઈ આવડતું નથી, પણ ગડબડ ગોટા ને પ્રભુ મોટા, ગડબડ ગોટા હોય ને પ્રભુ મોટા હોય.
હમ.
જો મનની અંદર ધારીએ એટલે ભગવાન તો હાજર જ થઈ જાય.
હા.
ભગવાન તો રોજ આપણા ઉંમરે એક ફેર આવે જ છે, આપણને કોઈને ખબર નથી કયા રૂપમાં આવે નથી ખબર.
હમ
કે જો આ ભગવાન કઈ રીતે આવે છે કે જો આપણું કામ થઈ જાય, આપણે એમ કે હે માતાજી હે માતાજી આપણું કામ થઈ જાય છે, એ પોતે કયા સ્વરૂપમાં આવે ભગવાન એ સ્વરૂપમાં આવે છે, આપણને કોઈ નથી ખબર. પણ જે તમારી અંદરની નીતિ હાચી છે ને તો ભગવાનને સો ટકા આવવું પડે, આવવું પડે, આવે છે ને આવે છે ને આવે છે આવે છે, એકસો ને વીસ ટકા આવે છે ભગવાન.
હમ હમ.
અને અમને તો અનુભવ છે કે માતાજી આવે આવે ને આવે. એને કીધું મમ્મી હવે મારી સેન્ડલ નહીં આવે. અરે મેં કીધું મને મેલડીમાં પર ભરો ભરોસો મને ફડકો જ નથી પડ્યો. એટલે તારી સેન્ડલ ત્રણ દી થાય કે ગમે એટલા દી થાય અને આવી જશે. ભલે ને આપણે અત્યારે એ લોકોને પંદરસો રૂપિયા આપ્યા છે અને હજી પૈસા દેવાના છે. એને કીધું કે મારે પેમેન્ટ આવી જશે ને એટલે હું પૈસા તમારે એક રૂપિયો નહીં રાખું. એમ કીધું કે એક રૂપિયો તમારો નહીં રાખું, હું કટકે કટકે નાખી દઈશ. દેવીસર મમ્મી એમ કીધું. અને જિંદગીની અંદર અમારે યુટ્યુબમાં છે અમને ખબર નથી પડતી અને ભણેલા નથી, ગમે તારે છે ને અમે પૈસા કોઈના બાકી રાખતા જ નથી, દઈ દેવાના, કટકે કટકે દઈ દેવાના. પણ ફટાને આપણે જવું હોય ને તો દઈ દેવાના. અને તો ત્યાં આમાં ખોટું બોલી તો થોડું કાયમ હાલે, ખોટું બોલી તો કાયમ કોઈ હાલે જ નહીં.
રિયલ લાઈફ છે ને એ જ બતાવે પડે.
હા, નકર એમને તો આ ફરવા જાય તો આમ કોણ ના પણ વિડીયો ન ઉતારવા મને. હા, પણ આવશે એટલે જવાના જ છે, આવશે એટલે જવાના જ છે.
હા એ પાકું છે. હવે પેમેન્ટ ચાલુ થઈ જાય ને હવે ફરવા જ જવાનું છે, પેમેન્ટ આવે એટલે.
હવે જવાના જ છે, હવે કઈ બંધ રહેવાનું નથી. હા, અને જો આ બધું ખાવાય પીવાના ફરવા નરવાના બધું ફરવા. અને તરબૂચ, અને રહી વાત તરબૂચની, એટલે એક મેસેજ આવ્યો તો તરબૂચનો, પણ જો તડકો ફૂલ લાગી ગયો તો છોકરીની ભાઈ વીસ રૂપિયા માણસ પાડોશી કઈ ને તોય નાનો પાડે.
હા
એટલે માણસ ખાવા પીવાની તો કોઈ.
હા, કોકે એવો કમેન્ટ કર્યો તો એ કે લે ખાવશો તો તરબૂચ ને એવું બધું સારું સારું.
હા, પણ એક ડીશ વીસ રૂપિયાની લીધી હતી.
તો વીસ રૂપિયાની ડીશ આવે બેન મારા.
હા, એટલે વીસ રૂપિયાની ડીશ લીધી હતી અને છોકરીને તરબૂચ ખબર. અને છોકરી માટે તો હું ગમે ત્યાંથી માગી અને ગમે એને ખવડાવી દઈશ, એટલે મને કોઈ નહીં.
છોકરીને તો સારું ખવડાવવું પડે ને એમ, અમે ન ખાઈ ચાલે.
હા, અને છોકરી માટે હું કોઈ જાતની શરમ નહીં રાખું કોઈ દી. અને ભીખ માગી નહીં, જો દેવીશાને અને દેવીશાને મમ્મીને પગે લાગીશ, ભીખ માગીશ અને ખવડાવીશ એને. તમે એમ તો ન ખવડાવે બરોબર ને?
પણ જો કે એવી જરૂર નથી પડી, કારણ કે તમે લોકોનો સપોર્ટ સારો છે ને.
હા, માતાજીની દયા છે એમ.
હવે જે ભી હતી થોડી થોડી વહી ગઈ, હવે તો પેમેન્ટ ચાલુ થઈ જશે એટલે કઈ વાંધો નહીં આવે, કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
હા, બાકી છોકરીને તો જે થતું છે ને એ ખવડાવવાનું ખવડાવ. અમે પણ એને કોઈ વસ્તુ વગરના નથી રાખતા. એને બિસ્કીટ ખાવા હોય, જે વસ્તુ ખાવી હોય ને એ એને એના અમારા મોઢામાં કાંઈ નહીં હોય ને. બાકી છોકરી માટે તો જિંદગી જીવવાની, હા રીત જીવવાની છે, શોખીન ફૂલક જ વાત છે. અને ભલે ગમે એ સાયલું લઈને ભીખ માગવી પડે તો મને શરમ જ નથી કાંઈ. અને હું કહીશ મને દઈ દો, અને મારી છોકરીને ખબર આવે રોડ ઉપર એમ કહી દઈશ કે કાલ તમને દઈ દઈશ, મને દઈ દો, તો શોખીન જણાક જ વાત, મને શરમ જ નથી કાંઈ. એની માને ભલે ઓલું થાય પણ એની માય નહીં શરમાય થાય. એમ કે મમ્મી કાંઈ વાંધો નહીં.
મારે શું શરમાવાની જરૂર છે, જે છે એ રિયલ બતાવવાનું છે.
એને મમ્મીએ કીધું કે આ મમ્મી કે આપણે પાણીપુરી નાખી. હું કહું પાણીપુરી નથી નાખવા, છોકરી નાની છે, આપણે હસવી ન એક. એટલે એને છે ને મેં કીધું આપણે હમણાં છે ને આ વીડિયો બધા હરખા ઉતારવા માંડ અને થોડોક આમાં ફૂલ મહેનત છે, આમાં ફૂલ મહેનત જોઈ કામ કરવું પડે બધું.
હમ
હું બેઠા હાલ દો લે ભૂ હાલ દો, હાલ તું બે મિનિટ કામ કેટલું કરવું પડે,
ટાઈમ બગાડવો પડે, એડિટિંગ કરવું પડે, બધું કરવું પડે. એટલે આમાં આમાંય તે ફૂલ એટલે ફૂલ મહેનત કરવી પડે, કરવું પડે છે.
ખર્ચો કરવો પડે, મહેનત કરવી પડે. હાલે દો હાલ.
આમને કોઈ વસ્તુ તો ઓલું કહેવાય ને કે થતી નથી એમ. એટલે ને તમે લોકો કોમેન્ટમાં કહેજો કે ઓછાડનો નારિયેળ સીવો છે, કેવો સીવાનો છે એમ, બરોબર? અહીંયા માય બબુ અહીંયા જોયું, કયા ચશ્મા જે જે કયું દેવશાબેન, જે જે કયું, કયા ગમે, કયા ગમે, કયા ગમે કેતો, કયા કયા ગમે તો પહેરો, તો પહેરીને બતાવો તો.
હવે તો ઈ મંડાણી છે એટલે ફ્રીજ જ ઘડીએ ઘડીએ ગમે.
અહીંયા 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 યુટ્યુબ ફેમિલીને પહેરીને બતાવો.
તને કહું ઘડીએ ઘડીએ આવું છે કે ના ના આ તને કહું ફ્રીજ જ ગમે
એલા હા લ્યો બા, લે, એક બાદો થઈ ગયો.
તો એ ગમે છે.
એલા ઓ
હાલ
વાહ વાહ વાહ, એલા જોયું અમાર દેવીસેન ચશ્મા કેવા છે, જોયું?
એ બાના છે. હાલે બબુ, સરસ મજાના છે.
વાહ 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 વાહ, લા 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 લા, બહુ સરસ હો, બહુ સરસ.
ગીત ગા, ડિસ્કો
ઓહો હો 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 હો, લા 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 લા, કેવા તો દેખ.
જો ગીત ગાય, લા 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 કરો
ઓહો હો હો કરો તો, ઓ હો હો હો,
કર્યો વિડીયો ઉતાર. મારા ઠુમકા બધા લગઈ સાલ મતવા.
હે, હું દઉં? હું દઈ દઉં? સીડી દઈ દઉં તો એ ખાઈ ઈ સીડી ચાલુ કરી દો એમ કે, ટીવી ચાલુ કરી દો એમ કે.
ટીવી હમણાં ન કરાય હો.
અત્યારે નહીં કરવાનું.
ટીવી ઓલા વઢે.
ઈ કે ટીવી ચાલુ કરી દો. મેં કીધું અત્યારે નહીં કરાય, બરોબર? અત્યારે નહીં, સવારે.
હવે સુઈ જવાનું ઘડીક વાર. હવે ચોકલેટ દેવાની છે.
અત્યારે સુઈ જવાનો, સુવાનો ટાઈમ થઈ ગયો. ચોકેટ ખાવાની અહીંથી દઈ દો ને બિચારીને દઈ દો ને છોકરાને.
ચોકલેટ બહુ નહીં દેવાની, અડધી થોડી કટકો દેવાની. હાલો, હવે પછી રોજ માગે છે.
એ તો એક તો ચોકલેટ દેવી જ પડે મમ્મી, કઈ છોકરી છે.
એક નહીં.
અત્યારે નહીં ખાય તો ક્યારે? મારે જવડી ગઢી થાય ત્યારે ખાય. હજી તો નાનું નાનું છે. એ લાવો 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 લાવો,
ત્રણ કટકા કરવાના એક ચોકલેટ ના. જો
લે લાવો.
ઉપર ઉપર આવી જો જો કેટલા કટકા કર્યા છે એક ચોકલેટ લાવીને. જો કઈ એમ બધું નહીં દઈ દેવાનું તો એને કદર ન થાય.
કેટલા? એ એક એક ચોકલેટ ના ત્રણ કટકા કરવાના, ચાર ભાગ, એટલે રોજ એક એક કટકો દેવાનો.
પછી એની માને નહીં કરવાનું કરવાનું જો એની માને એમ ન થાય.
એ એક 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 કટકો દેવાનો. હા, જોઈ લો.
જો પછી જેમાં બે કટકા કર્યાના છે, પછી એને એમ ન થાય કે કેટલું બધું દીધું. જો એક કયો અને પાછી એક એક જ લેશે હો, બહુ ડાય છે.
પછી એક પાછી હતી એમને મેકી દેવાની.
જવો એક લઈ લ્યો. જવો બસ હવે મેકી દેવાની એક હો બેટા, એક એક કાલ ખાવાની હો.
એ કાલે
એટલે મારી છોકરી એટલી બધી ડાય છે અને મારી દેવીસા બહુ ડાય છે. અને મારી દેવીસીને ખબર પડે કે આ પરિસ્થિતિ દઈ દો, લ્યો વખાણ કર્યા ભેગા આપી દે.
નથી બધા ખલાસ, હવે કાલે.
હા કાલ દઈ દે ને, એટલો કટકો હતો ખાઈ જા. હવે ખલાસ કહી દો, હજી સચમાં તો કર્યા છે ખલાસ. જો સર
તાતા આવું જોઈએ કે લ્યો તો પૂલો કરી દેવો બ્લોગ. હા,
એટલે થોડું ગોરું રાખ્યો ને આમ જો ચશ્મા, એને ચશ્મા ઓરા રાખ્યો. જો આમ જો નવા ચશ્મા લીધા ને નથી પહેર્યા.
તો પૂલો કરી દેવો બ્લોગ.
જો એક જો
દાંડા થઈ ગયા હવે બધા, દાંડા થઈ ગયા દેવી છે.
દાંડા નથી હોતો, હાજા છે બધા હાજા.
હા,
જો ચશ્મા પાછા મેં બીજા લઈ દીધા તે નથી પહેરતી. બોલો કેવી છોકરી છે
એ દેવી બેન, આમ જોવો તો કેવા ચશ્મા આવ્યા.
એટલે પાડે તમને. જો આ બીજા લઈ આવી દીધા છે એને મેં કાલ લઈ દીધા ત્રીસ રૂપિયાના, ત્રીસ રૂપિયાના લઈ દીધા છે.
એ પહેરતી નથી તેમાં. એને અમારા ચશ્માનો બહુ શોખ છે દેવી. એ બબે બબે, ઓ હો હો હો.
શોખીન છે ચશ્મા ને હાલા પેલું જો બસ લા હરખા કરી દેવા, હરખા કરી દો.
એલા હા, એને ઈ નથી ગમતા.
એના હાથ ગમે છે બોલો.
લાવો તો
લાવ્યા લગાડી દો. કરો માં દીકરી બે ચશ્મા પહેરે.
એલા એ દેવી, ઓ ઓ લે, તમે પી લ્યો, તમે પી લ્યો.
ઓહો સરસ લાગે. મમ્મા પહેર લે પપ્પા. લાવ લાવ તને પહેરાઈ દો. લાવ પહેરો પહેરો માં દીકરી ચશ્મા હાલ લાગે છો, હારી લાગો છે હિરોઈન જેવી.
લે, નાની છોકરી ના.
છોકરીઓ લાગે બે ટના ટન,
ઓ હો હો હો,
છોકરીઓ લાગે બે ટના ટન. હાલો બે ચશ્મા પહેરો.
કેમેરો હલ્લે છે, મારા હાથ ધ્રુજે છે ને એટલે.
હાલે હાલો બે કરો માં દીકરીઓ ચશ્મા વાળી પહેરો. બાપા ભગવાન કરે ને લેવ, કોઈને નજર ન પડે. ખૂબ ચશ્મા પહેરો બાપા, જલસા કરો. હું કહું બે છોકરી બાપા જલસા કરો.
ઓહો, જય શ્રી કૃષ્ણ કહી દેવાય.
એ કાલા કાલા ચશ્મા મારા લાડુના.
ઓલું કાંઈક ગીત આવે ને, કાલે કાલે ચશ્મે પે, કાંઈક ગીત તો મને નથી આવડતું, પણ એક કાંઈક ઓલું ગીત આવે ને, તમે કોમેન્ટમાં કહેજો.
હા, એ હવે આવશે. હવે કોને હાલ લાગે ચશ્મા જો. હવે તો પછી આવી ફેશન કરવી પડે ને, આખી જિંદગી એની માએ કાંઈ કર્યું જ નથી. હવે ફેશન કરો.
My my બેવી સા કોઈ આવે છે ફેશન, my બેવી છે ફેશન કોઈ આવે, એ એવું ન બતાવાય.
સોકેટ બતાવે, સોકેટ
જો આ ધીંગો ધીંગો કીધું, ધીંગો ધીંગો.
સોકેટ આમ કરી એક આંખ કહી દો કે જો મારો દીકરો કેવો ડાયો જો જો
હાઈક કયો, શેર કયો અને સબસ્ક્રાઇબ કયો.
લે આ લે સકી સોખા ખાંડે છે એમ કે છે કે કા ખાંડે છે મોર પગલા પાડ, મોર પગલા પાડે છે રાજ.
ચકી ચોખા ખાંડે છે ઘી લે, એવું આવે છે મોર પર. હું તો એમ કહું, ચકી ચોખા ખાંડે છે, ઘી ગોલાવે છે, છોકરાઓને સમજાવે છે, એક છોકરા, એવું છે, બધું અલગ અલગ છે.
ના ના સકી સો એમાં પાછો અલગ કાઢે. ચકી ચોખા ખાંડે છે, મોર પગલા પાડે છે, રાજ જો ભોજ ટીલડી તો શું કયો મમ્મા ને મમતા કે મિની ને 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 જો તો કરી ફેશન કેટલી આવી છે.
ચાલો જય માતાજી કયો, જય માતાજી, આવજો કે આવજો. કઈ પછી બતાય બતાય નહીં કરવાની. જો કે પપ્પુ દઈ દો, આયો એક.
લે મારા ભાઈ ભલે છે.
હવે જે જે કહી દો બધાને, મોટા વડીલોને જે જે કહી દો.
હાલો વડીલો જે જે કરો. હા હા
હા પણ પપ્પા ભાઈ તું જે જે કહી દો.
તારે નથી કરવું બાબા, જે જે કરી દો. હાલો આમ જે જે કરી દો એટલે પછી આપણે મૂકી દઈએ. હાલો જે જે કરો એટલે જો નીકળી જશે, તૂટી જશે.
ચાલો જે જે કરી દો, જે જે કરી દો. ચાલો
હાલો હાલો જે જે કરો. હાલો હાલો હિલ્યામાં જે જે કરો.
જે જે કરી દો. હાલો ચાલો આવજો. તો આ બ્લોગ હવે પૂરો કરીએ. જય માતાજી, જય મેલડીમાં.
જી જય મેલડીમાં. જો સૈતર મહિનો છે, ઓલા આપણે ઓખાબાઈનો દિવસ કહેવાય, એટલે એના મીઠામાં ઓલા કર્યા હતા ને, એટલે સૈતર મહિનામાં કોઈ મીઠું ન લે. અને વૈશાખ મહિનામાં અને બધા વરત આવશે, છોકરીઓના મોળા તક આવશે, સૈતરને જે સૈતર ગાંડા કરી દેશે અમને.
ચાલો જય માતાજી, જય મેલડીમાં.
ઈ જય મેલડીમાં.
ચાલો આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. ફરી પાછા કાલે મળીએ સાડા અગિયારે. આજે લાઈવ આવવાનું ભૂલતા નહીં.
મળીએ મળીએ એવું
આજે લાઈવ કરવાની છું સાડા અગિયારે, તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો.
ચાલો જય માતાજી, જય મેલડીમાં.
હા
મમ્મી જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી, જય મેલડીમાં. પછી મારા વરતનું કહેજો કે ભાઈ વાર્તા હારી કરી છે, આવડતી નથી પણ તોય થોડી કરી, એક વાર્તા પછી યાદ કરી લેશે.